વાંકાનેરના તીથવા ગામે દેશી દારૂના વેચાણ અને બીટ જમાદારની ગેરહાજરીને લઈને ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન સાથે રેલી કાઢી પોલીસ તંત્રને રજૂઆત કરી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં શહેરો તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં દારૂનું દૂષણ અટકતું ન હોવાના અનેક ઉદાહરણો સામે આવ્યા છે. અનેક જગ્યાએ પોલીસ દારૂ પકડતી હોવા છતાં તેની હેરાફેરી અને વેચાણ પર સંપૂર્ણ નિયંત્રણ થતું નથી. આવા સમયે ઘણા ગામોમાં સરપંચો તથા ગ્રામજનો પોતે દંડ પ્રક્રિયા અથવા જનજાગૃતિ અભિયાનો શરૂ કરી રહ્યા છે. તીથવા ગામના ગ્રામજનોએ પણ દારૂના વધતા પ્રભાવ સામે અવાજ ઉઠાવ્યો હતો. રેલી દરમિયાન ગામના પુરુષો, યુવાનો અને મોટી સંખ્યામાં મહિલાઓ જોડાયા હતા. ગ્રામજનોનું કહેવું છે કે ગામમાં આઉટપોસ્ટ પોલીસ ચોકી હોવા છતાં બીટ જમાદાર હાજર રહેતા નથી, જેને કારણે દારૂનું દૂષણ યથાવત રહે છે. ગ્રામજનોએ માંગ કરી છે કે તીથવા ગામમાં દારૂનું વેચાણ અને તેનો વેપાર તાત્કાલિક બંધ થાય અને પોલીસ તંત્ર અસરકારક કામગીરી કરે. રેલી પૂર્ણ થયા બાદ ગ્રામજનોએ પોલીસને લેખિત રજૂઆત સોંપી હતી.